હેલો એવરીવન, સ્વાગત કરું છું ફરી એકવાર તમામ મિત્રોનું ગુજરાત ગવર્મેન્ટ જોબના યુટ્યુબ પ્લેટફોર્મ પર, કે જ્યાં તમને મળશે દરરોજ આવનારી નવી નવી સરકારી તેમજ પ્રાઇવેટ નોકરીઓને લગતી અપડેટ બિલકુલ ફ્રીમાં. દોસ્તો, આજની વિડીયોની અંદર એક સરસ મજાની ભરતી અંગે વાત કરવાના છે. તો જે પણ મિત્રો આ ભરતી વિશે સંપૂર્ણ માહિતી મેળવવા માંગે છે અથવા ઇન્ડિયન આર્મીના અંદર જવા માંગે છે, તો સ્પેશિયલી ફક્ત એવા ઉમેદવારો જ માટે આ નોટિફિકેશન છે. વિડીયો અંત સુધી જોજો, સંપૂર્ણ માહિતી મળી જશે. વિડીયોમાં આગળ વાત કરીને પહેલાં ટેલિગ્રામ ચેનલમાં જોડાવાનું ના ભૂલતા, જ્યાં હાલમાં વીસ હજાર કરતાં પણ વધારે મેમ્બર્સ જોડાયેલા છે. એવી જ રીતે દોસ્તો, વાત કરું બીજી મહત્વની સાઈડમાં, તો દોસ્તો, કોમ્પ્યુટરનો જે ફ્રી કોર્સ છે એ લઈને આવ્યો છું તમારા માટે બિલકુલ ફ્રી. અને આ કોમ્પ્યુટરનો કોર્સ કર્યા પછી તમને મળશે બે સરસ મજાના સર્ટિફિકેટ અને ઉપયોગ કરી ઘરે બેઠા ત્રીસ હજાર સુધીની કમાણી કરી શકો છો અને સ્પર્ધાત્મક પરીક્ષાઓ અને પ્રાઇવેટ નોકરીમાં એનો ઘણો ઉપયોગ થશે. જે દોસ્તો આનો કોમ્પ્યુટરનો કોર્સ ફ્રી લેવા માંગે છે એવા તમામ મિત્રો, લિંક વિડીયોની નીચે મળશે, એના પર ક્લિક કરી ફ્રીમાં રજિસ્ટ્રેશન કરી કોમ્પ્યુટરનો ફ્રી કોર્સ કરી લે, સર્ટિફિકેટ પણ ફ્રીમાં મળશે. તો વાત કરીશું આજની ભરતી વિશે. ભરતી આવી છે સરકારી નોકરી અને કાયમી કહી શકાય. આ ભરતી આવી છે સાઉથર્ન કમાન્ડની અંદર, હેડક્વાર્ટર સાઉથર્ન કમાન્ડની અંદર એડવર્ટાઇઝમેન્ટ આવી છે અને રિક્રુટમેન્ટ છે સિવિલ ગ્રુપ સી માટેની મિલિટરી હોસ્પિટલ ચેન્નઈ ખાતે દોસ્તો આ ભરતી આવી છે. તો application from eligible Indian citizen are invited for the post of indicated below. તો ભરતી આવી છે વોશરમેનની અને ટ્રેડમેનની. વોશરમેન માટે વાત કરીશું સૌથી પહેલાં, થર્ટી નાઇન વેકેન્સી છે. થર્ટી નાઇનમાંથી ઓપન માટે ઓગણીસ, એસસી ચાર, એસટી ત્રણ, ઓબીસી સાત, ઈડબ્લ્યુએસ છ, ઈએસએમ કોટા માટે આઠ, પીએચ માટે એક, એ પણ વીએચ કેટેગરી માટે. અને પે મેટ્રિક્સ લેશે level one. Matriculation or equivalent from recognized university, એટલે કે ધોરણ દસ પાસ હોવા જોઈએ. Must be able to wash military civilian clothes throughout well. તો દોસ્તો, તમે જે કપડાં હોય છે મિલિટરીવાળાના, સિવિલિયનના ક્લોથ્સ હોય છે અને ડીસો અને એ બધું છે, એ તમે ધોતા આવડતું હોવું જોઈએ. બીજું ટ્રેડમેન માટેની ભરતી છે, ટ્રેડ્સમેન મેટની. આ ભરતી માટે મેટ્રિક્યુલેશન એટલે કે ધોરણ દસ પાસ હોવું જોઈએ. વેકેન્સી ટોટલ ટ્વેન્ટી સિક્સ છે, જેમાંથી વીસ ઓપન માટે, એક એસસી માટે, ઓબીસી માટે ચાર, ઈડબ્લ્યુએસ માટે એક, ઈએસએમ કોટા માટે ત્રણ અને બે વેકેન્સી પીએચ માટે, જેમાંથી એચએચ માટે એક, આઈડી માટે એક અને લેવલ વન પ્રમાણે સેલરી સ્ટ્રક્ચર રહેશે. એજ લિમિટેશન અઢારથી પચીસ વર્ષની રહેશે, એ ખાસ ધ્યાન રાખવાનું છે. એક્સપિરિયન્સ ખૂબ જરૂરી છે દોસ્તો, એટલીસ્ટ તમારા પાસે એક વર્ષનો એક્સપિરિયન્સ તો હોવો જોઈએ. આ ભરતીમાં તમામ કેટેગરીના ઉમેદવારો માટે ભરતી છે, તો જે તે કેટેગરી માટે એજ રિલેક્સેશન મળવા પાત્ર છે. ભરતીની જાહેરાત દોસ્તો આવી ગઈ છે, તો પિસ્તાલીસ દિવસની અંદર તમારે અરજી કરતી રહેવાનું રહેશે. અને આ જે ભરતી આવી છે એમાં ઇમ્પોર્ટન્ટ ઇન્સ્ટ્રક્શન લખ્યું છે કે may also be made clear, merely fulfilling the basic selection criteria does not automatically entitle a person to be called for a written skill trade test. જે ઉમેદવારો લાયકાત નહીં ધરાવતા હોય એ ઉમેદવારોને બોલાવવામાં આવશે નહીં રિટન એક્ઝામિનેશન સ્કિલ અને ટ્રેડ ટેસ્ટ માટે.
દરેક પોસ્ટ માટે અલગથી અરજી કરવાની છે. આ ઉપરાંત તમારે દોસ્તો સો રૂપિયાનો જે પોસ્ટલ ઓર્ડર છે તે કરવાનો છે, favour of public fund account, એના પછી ખાલી જગ્યા એમએચ ચેન્નઈ. દોસ્તો, અહીંયા એડ્રેસ સંપૂર્ણપણે લખેલું છે. લાસ્ટમાં તમે એકવાર જોઈ લેજો, જેથી કરીને તમને છે ડાઉટ છે દોસ્તો એ દૂર થઈ જાય. અહીંયા લાસ્ટમાં એડ્રેસ લખેલું છે, રજિસ્ટર પોસ્ટ તમારે ક્યાં કરવાનું છે એના પર. તો આ એડ્રેસ પર તમારે પોતાની અરજી છે દોસ્તો એ મોકલવાની છે. આ ઉપરાંત એક્ઝામની પેટર્ન વિશે સમજી લઈએ દોસ્તો. પેપર છે એમાં પેપર એકની અંદર જનરલ ઇન્ટેલિજન્સ અને રિઝનિંગને લગતું, જેમાં એમસીક્યુ હશે, પચીસ ક્વેશ્ચનના પચીસ માર્ક્સ. પેપર ટુના અંદર જનરલ અવેરનેસને લગતું પચાસ ક્વેશ્ચનના પચાસ માર્ક. પેપર થ્રીમાં જનરલ ઇંગ્લિશને લગતા પચાસ ક્વેશ્ચનના પચાસ માર્ક્સ. જ્યારે પેપર નંબર ફોરમાં ન્યુમેરિકલ એપ્ટિટ્યૂડ, જેમાં પચીસ ક્વેશ્ચન પચાસ માર્ક. ટોટલ દોસ્તો જોઈ શકો છો અહીંયા દોઢસો માર્ક્સનું પેપર હશે, દોઢસો ક્વેશ્ચન હશે, એમસીક્યુ ટાઈપનું પેપર હશે અને બે કલાક આપવામાં આવશે. આ ઉપરાંત દોસ્તો તમે જોઈ શકો છો કે તમારું જે ક્વેશ્ચન પેપર હશે એ ધોરણ દસ લેવલ સુધીનું જ હશે, એનાથી ઉપરનું નહીં પૂછાય, તો એ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો આ સરસ મજાની ભરતી વિશે તમારા બીજા મિત્રો સુધી માહિતી પહોંચાડજો કે જે ધોરણ દસ પાસ છે. માહિતી ગમી હોય તો વીડિયો લાઇક કરજો. ફરીથી મળીશું દોસ્તો નવી જાહેરાત સાથે, ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર.